આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ સત્તર. જુઓ, મારે તમને બંનેને એક વાત કહેવાની છે. તમે મને તમારા ઠાકુર વિશે કંઈ કહેવા માગતા હોય કે નહીં, મારે તમને કંઈક કહેવાનું છે. તમને ખબર છે શરણસિંહ ક્યાં છે? કહ્યું તો ખરું સિગાવલસિંહજી, અમને ખબર નથી. તમને એ તો ખબર છે ને કે છેલ્લે થોરાડ ગયા હતા? મેં ઉમેર્યું. હા, પૂરણે કહ્યું, ચારેક મહિના થયા છે. પહેલાં આવું કદી બન્યું છે? ઘણીવાર, પૃથ્વીસિંહે કહ્યું. એક વખત સાત મહિના સુધી શરણસિંહ આ કેમ્પ પર પાછા આવ્યા ન હતા. તમે કોઈ તપાસ પણ કરી ન હતી? મેં પૂછ્યું. નહીં, પૂરણ બોલ્યો. ઠાકુરની જિંદગી જ બાગીની જિંદગી છે. તપાસ કરવાનો કોઈ અર્થ નથી હોતો. અલબત્ત અમને તેમની સલામતીનો સંદેશ હંમેશા મળી રહેતો. થોરાડ ગયા પછી તમને એવો સંદેશો મળ્યો હતો? મેં પૂછ્યું. નહીં, પણ એ થોરાડ જતા પહેલાં હમીરગઢમાં એક અઠવાડિયું રોકાયા હતા, પૃથ્વીસિંહે કહ્યું. હું જ તેમને લઈ આવ્યો હતો. તમારા સ્વર્ગસ્થ પિતાજી સાથે તેમણે ચાર રાત સુધી મસલતો કરી હતી. પૃથ્વીસિંહની આ વાત મને નવાઈ પમાડે તેવી હતી. શરણસિંહ ઠાકુર અને મારા પિતાજી આટલા નજીક હશે તેનો મને સહેજ પણ અંદાજ નહોતો. પછી? મેં પ્રશ્ન કર્યો. પછી અમને ખબર નથી, પૃથ્વીસિંહે કહ્યું. શરણસિંહ ક્યાં, ક્યારે, કેવી રીતે શું કરવા માગે છે તેની કોઈને ખબર નથી હોતી. પણ આવું કેવી રીતે બને? મને હજુ કોઈ સ્પષ્ટતા થતી ન હતી. પણ અમીરગઢથી થોરાડ જવાના છે તેવી તમને ક્યાંથી ખબર પડી હતી? મેં પૂછ્યું. પૃથ્વીસિંહે પૂરણ સામે જોયું. મને ખબર પડી ન હતી. મને પૂરણે કહ્યું કે છેલ્લે છેલ્લે ઠાકુર થોરાડ તરફ ગયા હતા, પૃથ્વીસિંહે જવાબ આપ્યો. પૂરણસિંહને કોણે કહ્યું? મારા પ્રશ્નનો જવાબ આપવા માગતો ન હોય તેમ પૂરણે બારી તરફ જોયું. મને ખ્યાલ આવ્યો જ કે કોર્ટમાં પૂછાતા કોઈ ક્રાંતિક પ્રશ્ન જેવો એ સવાલ હતો. કોણે કહ્યું તમને પૂરણસિંહ? પૂરણે તેના બંને હાથ પોતાની માસલ જાંઘ પર મૂક્યા. એ પ્રશ્ન તમે શા માટે પૂછો છો? એટલા માટે કે શરણસિંહ થોરાડથી ક્યાં ગયા તેની મને ખબર છે, મેં તદ્દન ઠંડકથી કહ્યું. પૂરણની એક ભમ્મર ઊંચી થઈ. તેનો ચહેરો ઇતિહાસના પાઠ્યપુસ્તકોમાં આવતા અકબરના ચિત્ર સાથે કંઈ મળતો આવતો હતો. કેવળ તેની મૂછો સીધી હતી. ગમે તેમ પણ તેની ભમ્મરો સુંદર હતી. તેની આંખોમાં તેજ હતું. તેનો ચહેરો ચબરાક લાગતો હતો. તમને ખબર પડી છે પછી પૂછો છો શા માટે? પૂરણે કહ્યું. અત્યારે આપણે શરણસિંહ ક્યાં છે તેની ચર્ચા કરવાનો સમય નથી. અત્યારે સોનાને બચાવવાનો પ્રશ્ન વધુ અગત્યનો છે. માફ કરજો, મારે ન છૂટકે શબ્દો વાપરવા પડે છે, પણ તમે મૂર્ખ લોકો છો. તમને ખબર છે ને કે સખીરામનું ખૂન કરીને દુશ્મનોએ શરણસિંહ ઠાકુરનો છુપો કેમ્પ શોધ્યો છે. એટલું જ નહીં, સોનાને ઉઠાવી પણ ગયા છે. તમારે માટે અગત્યનું કોણ છે, સોના કે શરણસિંહ?
બંને, પૂરણ બોલ્યો. કારણ? કારણ કે સોના, પૂરણ બોલવા ગયો. મને એમ હતું કે તે હમણાં બોલશે કે સોના શરણસિંહની પુત્રી આશકા છે અને એટલે અગત્યની છે, પણ તે બોલ્યો નહીં. તેણે વાક્ય અધૂરું રાખ્યું. કદાચ તેનો આશય જુદો હોય, તે મારી પાસેથી એ વાક્ય પૂરું કરાવવા માગતો હોય, અને મેં તેમ જ કર્યું. કારણ કે પૂરણસિંહ, સોના શરણસિંહની પુત્રી છે, આશકા માંડલ. મેં વાક્ય પૂરું કર્યું. પૂરણે પૃથ્વીસિંહ સામે જોયું. એક ક્ષણ વીતી અને તે ધીરેથી બોલ્યો, કારણ સોનાને હું ચાહું છું. તેનો એક વાળ તોડનારને હું ધીરે ધીરે કરવતથી વહેરી નાખીશ. તે બારીની બહાર જોઈને બોલ્યો, તમે મારા પ્રશ્નનો જવાબ ન આપ્યો. સોના આશકા છે કે નહીં? એ હોય કે નહીં તેનાથી ફેર પડવાનો નથી, તે બોલ્યો. તો પછી સોના છે કોણ? મેં કહ્યું ને, હું તેને ચાહું છું અને ઠાકુરની પરવાનગી હશે તો હું તેને પરણીશ, તે બોલ્યો. શા માટે? ઠાકુરની પરવાનગી શા માટે? મેં સવાલ કર્યો. સિગાવલ ઠાકુર, તમારે ભૂલવાની જરૂર નથી કે તમે અહીં કેદી છો. હજુ અમારે તમારી તપાસ કરવાની છે. તેણે પૃથ્વીસિંહ સામે જોયું. મતલબ? મતલબ એટલી જ કે શી ખાતરી કે દુશ્મનોને તમે જ અહીં દોરી ન લાવ્યા હો? તમે કહેતા હતા ને કે સખીરામનું ખૂન એટલા માટે થયું કે તેની પાસેથી હાથીદાંતની પેલી શીંગડી પડાવીને શરણસિંહની બાતમી મેળવી શકાય તેમ હતી. શી ખાતરી કે તમે જ સખીરામનું ખૂન નહીં કર્યું હોય? પૂરણ એકી શ્વાસે બોલ્યો. શાબાશ પૂરણસિંહ, મને એમ કે તમારામાં આટલી ચતુરાઈ નહીં હોય. તમે અદ્ભુત અટકળ કરી, પણ મારે જો આ કરવું હોત તો હું સહેલાઈથી કરી શકત. મારી પાછળ હું અમીરગઢના મારા ચુનંદાઓ અહીં સુધી લાવી શક્યો હોત. ખેર, તમે આમ જ માનતા હો તો મારો કોઈ ઈલાજ નથી. તમે ફાવે તે કરી શકો છો. કહીને હું ઊભો થયો અને પૂરણની બાજુમાં જ પલંગ પર બેઠો. બંને પગ ખંખેરીને મેં પલંગમાં લાંબી તાણી. પૂરણ ઊભો થઈ ગયો. પૃથ્વીસિંહ મૂંઝાઈને જોતો હતો. તમે મને કહ્યું નહીં છતાં મારામાં થોડી બુદ્ધિ છે જ. સોનાને ભલે તમે ચાહતા હો કે પરણવાના હો, પણ એ આશકા છે તેની મને કોઈ શંકા નથી. તમારી બુદ્ધિ તમારી પાસે ભલે રહેતી, પૂરણે કહ્યું. પેલી ચિઠ્ઠી ક્યાં છે? આ રહી, લો. તમારી સોના માટે તમારે કોઈ સોદાબાજી તો કરવી પડશે ને, મેં કટાક્ષમાં કહ્યું. અને જો આ ચિઠ્ઠીમાં લખ્યું છે તેમ પીટર બેરીમૂરે જ તે લખી હશે તો સોદો જરા કઠણ બનશે. તમે પીટર બેરીમૂરને ઓળખો છો? પૃથ્વીસિંહે લાંબા સમય પછી જીભ ખોલી.
નથી ઓળખતો, મેં જોયો પણ નથી, પણ તેની અટક પરથી તો તમને ઇતિહાસ તાજો જ થતો હશે. તમને ખબર નથી કે કર્નલ બેરીમૂરને મારીને શરણસિંહ ઠાકુર પોતાના પિતાને છોડાવી લાવ્યા હતા? ચિઠ્ઠીમાં પણ એણે લખ્યું જ છે ને, ત્રીસ વર્ષે તેણે પિતાનું વેર લેવા એક જબરી ચાલ ખેલી છે. પૂરણસિંહ, સોના જો કેવળ તમારી પ્રેમિકા હોત તો તે તેને ઉઠાવી ન જાત. તેને ખબર હોવી જોઈએ કે સોના શરણસિંહની પુત્રી આશકા છે. આશકા? એ નામ વિશે? અમારો સખીરામ ગુજરી ગયો ત્યારે તે આશકા બોલીને ગુજરી ગયો હતો. સખીરામની પત્નીએ મને કહેલું કે શરણસિંહને આશકા નામની દીકરી છે. ખેર, તેનું નામ સોના હોય તો પણ મને ફરક પડતો નથી. મારે તો તમને એટલું જ કહેવાનું છે કે, મેં કહ્યું. પૃથ્વીસિંહ, આપણે બે જણ વિચારી લઈએ. આમેય સિગાવલ ઠાકુરને આરામની જરૂર છે, પૂરણે કહ્યું અને ચાલવા માંડ્યું. પણ પૃથ્વીસિંહે પગ ન ઉપાડ્યા. તમને ખબર છે કે શરણસિંહ થોરાડ ગયા પછી ક્યાં ગયા હતા? તેણે મને પૂછ્યું. હા, પણ તે મહત્ત્વની વાત નથી. પૂરણસિંહ માટે અત્યારે સોનાને બચાવવાનો પ્રશ્ન મહત્ત્વનો છે, મેં પણ કડકીથી કહ્યું. Stop this silly talks. Sharansinh ક્યાં છે ઠાકુર? પૃથ્વીસિંહે પૂછ્યું. થોરાડમાં જ છે. થોરાડમાં? તમે તેમને મળ્યા છો? હા, થોરાડની વીરડી પાસે. પૂરણસિંહે એ જગ્યા નહીં જોઈ હોય, પણ તમને તો ખ્યાલ હશે, મેં પૃથ્વીસિંહને કહ્યું. તો પછી તમે? હા, તો પછી હું કેમ સખીરામને તેમના વિશે પૂછી ન શક્યો એમને? પણ જ્યારે મેં શરણસિંહને જોયા ત્યારે સખીરામ જીવતો હતો અને ત્યારે સાચું કહું તો શરણસિંહને હું ઓળખી શક્યો ન હતો. એટલે? કારણ કે એ જીવતા ન હતા. મતલબ? પૂરણ ચોંક્યો. કારણ કે જીવતા ન હતા, તે ઓળખાય તેવા પણ ન હતા. થોરાડની વેડી પાસે એમનું હાડપિંજર પડ્યું છે. જાઓ ત્યાં, તમે ન માનતા હોય તો, મેં કહ્યું. હાડપિંજર? પૂરણ બારણેથી પાછો આવ્યો. થોડાક જ શબ્દોમાં મેં તેમને થોરાડની વીડી પાસેથી મળેલા હાડપિંજરની, તેના પરથી મળેલી ચીજોની અને શ્રીદેવીની વાત કરી. બંને જણ મૂઢ થઈને સાંભળી રહ્યા. હવે તમારે મને પૂછવું છે કે સખીરામનું ખૂન હું શા માટે કરું? બંને જણ સ્તબ્ધ થઈ ગયા હતા. મારું મગજ બહેર મારી ગયું છે, મને કંઈ સમજાતું નથી. શી ખાતરી એ હાડપિંજર ઠાકુરનું જ હોય? પૂરણે પૂછ્યું. શી ખાતરી કે એ ઠાકુરનું ન હોય? મેં સામો સવાલ કર્યો. તમે મને ગૂંચવો નહીં. તમારું કહેવું છે કે ઠાકુરનું કોઈએ ખૂન કર્યું છે. જો ખૂન કર્યું હોય તો તેણે ઇનામ માટે પોતાની જાતને જાહેર કેમ ન કરી? અંગ્રેજ સરકાર તો તેને હાથી પર બેસાડીને સરઘસ કાઢત.
એ જ મોટો પ્રશ્ન છે ને. પણ એ પ્રશ્નનો સીધો જવાબ એ છે કે ઠાકુરને મારનારને એવી ખાતરી હશે કે અંગ્રેજો ન આપી શકે તેવો બદલો તે શરણસિંહને મારીને મેળવી શકશે. મેં કહ્યું. કેવી રીતે? પૃથ્વીસિંહે પૂછ્યું. કદાચ ખૂનીને ખાતરી હોય કે તે શરણસિંહને મારીને શરણસિંહની કોઈ મહામૂલી ચીજ મેળવી શકશે, અથવા તો તેને કેવળ વેર લેવાની જ ઈચ્છા હોય, અથવા તો પછી. હું અટક્યો. મેં પૂરણની આંખોમાં જોયું અને સ્મિત વેર્યું. તો શું? અથવા તો પછી ખૂનીને શરણસિંહ ડંખતા હોય, ખૂનીને કોઈ ચીજ જોઈતી હોય તેમાં શરણસિંહ આડે આવતા હોય. મતલબ? મતલબ કે ખૂની શરણસિંહની દીકરીને ચાહતો હોય અને ઠાકુર તેની પુત્રીને તેની સાથે પરણાવવાનો ઇનકાર કરતા હોય. મેં કહ્યું અને પૂરણસિંહની આંખો પહોળી થઈ. એટલે એટલે તમે એમ કહેવા માગો છો કે ઠાકુરનું મેં ખૂન કર્યું હોય? તમે શા માટે ખૂન કરો પૂરણસિંહ? તમે ક્યાં તેમની પુત્રીના પ્રેમમાં છો? તમે તો સોનાના પ્રેમમાં છો. મેં હસીને કહ્યું. તમે માફ કરજો, હું ગાળ બોલવા માગતો ન હતો, પૂરણ બોલ્યો. પણ તમારો તર્ક ખોટો છે. શરણસિંહ મને મારો જમણો હાથ કાપી આપવાનું કહે તો એનો અમલ કરતા બીજી સેકન્ડ ન થાય. તે મને ના કહે તો તમે એની પુત્રીને પરણો નહીં, એમ જ ને? મેં વાક્ય પૂરું કર્યું. ખેર, આભાર. એક વાત તો પુરવાર થઈ. કઈ વાત? પૃથ્વીસિંહે પૂછ્યું. કે સોના શરણસિંહની દીકરી છે, એ જ આશકા માંડલ છે, મેં કહ્યું. પૂરણસિંહ પાસે હવે કોઈ દલીલ રહી ન હતી. વળી દલીલ હોય તો એ કરવાનો અર્થ ન હતો. મને તો ખ્યાલ આવી જ ગયો હતો કે એ છોકરી આશકા જ હોવી જોઈએ, પણ જે મિનિટે ખાતરી થઈ તે મિનિટથી જ મારા મગજમાં કંઈ બીજી જ લાગણી ઉદ્ભવી હતી. એકાએક મને પૂરણસિંહની ઈર્ષ્યા આવી. પૂરણ સોનાને ચાહતો હતો. મેં તેના ગુસ્સા પરથી એ પણ જોયું હતું કે તેના પ્રેમની આડે આવનારને તે ખરેખર ભૂંજી નાખે. મેં તેની સામે જોયું. ગુસ્સે થવાને બદલે અત્યારે તેના ચહેરા પર ચિંતાની રેખાઓ ઉપસી આવી હતી. મારાથી તે થોડોક નાનો હશે. તેના ચહેરામાં ચમક હતી. તે રૂપાળો તો ન કહી શકાય, છતાં અત્યારે મને તેની સાથે અરીસા આગળ ઊભા રહીને અમારા બંનેના પ્રતિબિંબ સરખાવી જોવાની ઈચ્છા થઈ આવી. હા સિગાવળ ઠાકુર, પૂરણને બદલે પૃથ્વીસિંહ બોલ્યો, એ આશકા છે, શરણસિંહ માંડલની પુત્રી છે. તમે કહ્યું ન હોત તો પણ હું સમજી શકત, મેં સ્મિત સાથે જવાબ આપ્યો. બહુ થોડા જ લોકો આ વાત જાણે છે, પૃથ્વીસિંહે ઉમેર્યું. હા, પણ હવે નહીં. આ વાત જાણનારામાં હવે પેલા જસવંતસિંહ અને પીટર બેરીમૂરનો પણ ઉમેરો થયો છે, મેં ધીરેથી કહ્યું. એ બંને જણને હું કચડી નાખીશ, તેમનું લોહી પીશ, પૂરણસિંહ દાંત પીડીને બોલ્યો. એ પહેલાં એ લોકો તમારી સોનાને, I mean આશકાને, હું બોલું તે પહેલાં પૃથ્વીસિંહે કહ્યું. તમારી વાત સાચી છે, એ લોકો પાસે હુકમની જોરદાર બાજી છે. આપણે વિચારીને પગલું ભરવું પડશે, પૃથ્વીસિંહે કહ્યું.
થોડીક ચર્ચાને અંતે અમે નક્કી કર્યું કે જાસા ચિઠ્ઠી લઈને આવનાર નેકી પ્રસાદ સાથે વળતો જવાબ મોકલવો. મેં જવાબનો મુસદ્દો બનાવ્યો અને પૂરણસિંહ પાસે તે લખાવરાવ્યો. પીટર બેરીમૂર, તમને હું ઓળખતો નથી, જોયા પણ નથી, છતાં જસવંતસિંહના આદમીએ મને તમારા નામની ચિઠ્ઠી આપી છે. તેમાં કંઈક વેરની વસૂલાત માટે લખ્યું છે. એ શી વાત છે તે મને સમજાતી નથી. જસવંતસિંહ કોઈ ઓરતને ઉપાડીને લઈ જાય તો સમજી શકાય તેવી વાત છે, કારણ કે તેનો એ ધંધો છે. પણ એક અંગ્રેજ સોના જેવી ઓરતને બાનમાં રાખે અને સોદાબાજી કરવા માગે તે વિચિત્ર છે. પણ જ્યારે તમે એ સોનાને બાનમાં રાખી છે જ, તો તેના થકી તમે શું સોદો કરવા માગો છો તે મારે તો જાણવું જોઈએ ને. મને લાગે છે કે આપણને મળવાનું થશે. પૂરણસિંહ. તેણે લખવાનું પૂરું કર્યું. સફાઈથી કાગળ વાળીને તેણે પરબીડિયામાં નાખ્યો. એ પરબીડિયું પેલા નેકી પ્રસાદને આપવામાં આવ્યું. થોડી વારમાં જ નેકી પ્રસાદને છોડવામાં આવ્યો. પોતાનો જીવ બચ્યો તેની રાહત અનુભવતો નેકી પ્રસાદ જેમ બને તેમ જલ્દી ત્યાંથી રવાના થઈ ગયો.